આજે આપણે આવી ગયા છીએ રાજસ્થાનમાં પાલીથી જોધપુર જતા રોડ ઉપર આવેલા ઓમ બન્ના મંદિરમાં, જે ચોટીલા ગામ પાસે આવેલું છે. ઓમ બન્ના એટલે કે ઓમસિંહ જોગસિંહ રાઠોડ તેનું પૂરું નામ હતું. જેઓને બુલેટનો બહુ જ શોખ હતો, જેથી તેને રોયલ એનફિલ્ડ કંપનીનું બુલેટ લીધેલ હતું. એક દિવસ જ્યારે ઓમ બન્ના તેના સસુરાલથી પોતાના ઘર ચોટીલા પાછા આવતા હતા ત્યારે રાત્રિનો સમય થઈ ગયેલો હતો. ત્યારે ચોટીલા ગામ પાસે પહોંચતા સામેથી ઓમ બન્નાને એક ટ્રક આવતો હોય, જેની લાઇટથી તેઓ અંજાઈ ગયેલ અને બુલેટ ધીમું કરી નાખેલ અને આગળ વધવા જતાં બુલેટનું સંતુલન ખોરવાઈ ગયેલ, જેથી આ બુલેટ સાથે ઓમ બન્ના એક ઝાડ સાથે અથડાઈ ગયા અને ત્યાં ઓમ બન્નાનું મૃત્યુ થયેલ. અને પોલીસે આવી આ બુલેટ પોલીસ સ્ટેશનમાં લઈ ગયેલ અને બીજે દિવસે સવારે પોલીસે જોયું તો બુલેટ પોલીસ સ્ટેશનમાં ન હતું. અને બાદ પોલીસે આ બુલેટની તપાસ કરી કે કોઈ ચોરી કરેલું લઈ ગયું છે કે ઓમ બન્નાના પરિવારવાળા લઈ ગયેલ છે. પરંતુ પોલીસને જાણ થયેલ કે આ બુલેટ તો જે અકસ્માતવાળી જગ્યા હતી ત્યાં પડેલ. આવું વારંવાર થતાં પોલીસે આ બુલેટ છે તે અકસ્માતવાળી જગ્યાએ જ રાખી દીધેલું. અને હાલ પણ જ્યારે જ્યારે આ બુલેટનું એન્જિન છે તે અકસ્માતની તારીખ આવે ત્યારે થોડીવાર માટે ચાલુ થાય છે. અને આમ આ બુલેટમાં હાલ પણ ઓમ બન્નાનો વાસ છે તેવું હાજર લોકોને બધાને અનુભવ થાય છે. અને ઓમ બન્નાને પોતાની જાનથી પણ બુલેટ પ્યારું હતું, જેથી આ બુલેટ પણ ઓમ બન્નાની સાક્ષી પૂરે છે. ઓમ બન્ના આ જગ્યાએ આજ પણ હાજરા હજુર હોય એવો અહીં આવતા અનુભવ બધાને થાય છે. અને આ સ્થળે હાલ ઓમ બન્નાનો તથા બુલેટનું મંદિર બનાવવામાં આવેલ છે તથા યાત્રિકો જે આવે તેના રહેવા માટે અથવા આરામ કરવા માટે આજુબાજુમાં વિસામો સ્થળ પણ બનાવેલ છે, જે આપ મંદિરની બંને બાજુ જોઈ શકો છો. અને મંદિરની પાછળ છે તે વિશાળ મેદાન આવેલું છે. જ્યારે જ્યારે અહીંયા લોકો ભેગા થાય છે અને વધુ સંખ્યામાં હોય ત્યારે તેની પાછળ પાર્કિંગ માટે તેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ છે તે લોકોના ઉતારા માટે અથવા વિસામો કરી શકે તે માટે બનાવવામાં આવેલું છે. અને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઓમ બન્નાના દર્શન કરવા માટે આવે છે. આજ પણ આ જગ્યાએ આજુબાજુમાં કોઈ એક્સિડન્ટ થતા નથી. જે ઓમ બન્નાના મૃત્યુ પહેલાં ખૂબ જ મોટી પ્રમાણમાં એક્સિડન્ટ થતા હતા તે અકસ્માત પણ અટકી ગયેલ છે. એટલે ગામ લોકોનું એવું માનવું છે કે ઓમ બન્ના એ પોતાની આત્મા એ હાજર છે, જેથી હાલ જગ્યા સુરક્ષિત કરેલ છે અને ઓમ બન્ના આજ પણ તેની રક્ષા કરે છે. જય ઓમ બન્ના.